નવા બ્લોગ ચાલુ કર્યા, બધા લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો, બધા સપોર્ટ કરજો.
બા બા, તમે કયો એટલે આવી ગયો બધે. બપોર તડકો એવો હતો ને, જાજો જાજો તડકો હતો.
પાછો વળતા એમાં પાછો એક બે વાર શું કહેવાય, એક બે વાર અને મહેમાન આવ્યા એને તેડવા ગયો આ રસ્તે. હાલે ઉતર લાલ ગાયે કાલ ભાઈ અને ઘોડા ઉતર.
હું કે ડાયરો, હવે આપણે જમી કારવીને નવરા થઈ ગયા છીએ. હવે આપણે જઈએ રિંગ બાજુ. તો
હું કે ડાયરો, બધા મજામાં જઈશો? બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આપણે નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયા છીએ. જોઈ શકો વાળ ને બધી બરોબર ને? તો હવે આપણે હમણાં થોડીક વાર પછી જાય ગામમાં. 12 જેવા વાગી ગયા છે. આપણે એક જગ્યાએ જવાનું છે, તો ત્યાં જઈ આવી. ત્યાં હોય છે તો વ્લોગ ઉતારશું, બાકી પાછા આપણે રાજકોટ આવીને વ્લોગ ઉતારશું. તો સારું હાલો, તમે જોડાયા રહ્યો. આપણે ગામમાં જઈ આગળ હું હે હું ને તમને દેખાડી.
હું કે ડાયરો, આપણે જયેશભાઈ મેલડીમાંનો તાવો કર્યો છે, ત્યાં જવાનું છે, ઠેઠ લોઠડા પાસે જવાનું છે. તો ત્યાં પહોંચીને હોય છે તો વ્લોગ ચાલુ કરશું, બાકી પાછી આપણે અહીંયા આવીને વ્લોગ ચાલુ કરશું, એમાં શું હોય. સારું હાલો ડાયરો.
विराट कोहली में रिस्क नजर आता है। शुभमन गिल थोड़े हाथ फेंक के बल्लेबाजी करते हैं।
બીમાર પડી ગયો તો એલા કે તાવ આવી ગયો તો?
આ હવારમાં પ્રસંગ હતો ઘરે ને હવારમાં બિચારો હળિયાપટ્ટીમાં હે ને દોડા દોડીમાં એના હિસાબે થોડુંક કાંઈ હવારમાં દહીં લઈને તડકાનો છે ત્યાં ગયો હતો ને મેલડીમાં ટુ વ્હીલ લઈને બળદ લઈને ગયો તો
હા, હા, લોઠડા માં તડકો ભાઈ, બપોર તડકો એવો હતો ને, જાજો જાજો તડકો હતો.
પાછો વળતા એમાં પાછો એક બે વાર શું કહેવાય, એક બે વાર અને મહેમાન આવ્યા એને તેડવા ગયો આ રસ્તે. ઓલું જોયું ન હોય ને મંદિર, બે એક વાર અહીંયા તડકાનો બિચારો
હા હા, એ છે. પાછું મંદિર પર જેના વ્યક્તિને કોઈ મળે એવું જ નતું ભાઈ ને.
બે એક જણાને તેડવા ગયો તડકાનો એક્સેસ લઈને, અને વળતા પાછો એ તડકાનો એક્સેસ લઈને વડોદરા એમાં બિચારો માંદો પડી ગયો. દવા લઈ લીધી ને? હે
માથું દુખતું હતું, બીજું કઈ નતું, બાકી તો કઈ વાંધો નતો.
લઈ લીધી ને દવા? વિકી હા બેટા.
તો આપણે શૂટિંગમાં આવ્યા હતા અને શૂટિંગ કરી નાખ્યું જરાક જરાક, તો વિડીયોમાં આવી જાય.
એને તીડી સાઈ સુદર્શન ઉપાડી તો આપણે વ્હીલ જેક થોડો મુકાય.
Will jacks છે ને 2020 નો વર્લ્ડમાંથી હારો મારો બેટ્સમેન એ.
હે, એને સાઈ સુદર્શન
જીતી ગયો અત્યારે. ફૂલ જશ્ન હાલે એનો.
બે હતા તો એકલાય કરી નાખ્યા.
ઓકે ડાયરો, હવે આપણે જમી કરવી નવરા થઈ ગયા છીએ. હવે આપણે જઈએ રિંગ બાજુ. તો રિંગ બાજુ જાય ત્યાંનું તમે મનોરંજન જુઓ ને હું તમને બધું દેખાડી.
આજ તમારા હાટુ કારાભાઈ ને બોલાવ્યા હે. હા, તમે જોવો ખાલી એકવાર.
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
કાળાભાઈ તમે ઝલક જુઓ, હમણાં એ આપણે નકળંગે છે, ત્યાં જઈએ નકળંગે. એનો ફોન આવ્યો કે નકળંગે આવ્યો હું એમ. ત્યાં તમ તાર આપણા બધા ભાઈઓ ભરતભાઈ ને બધા ત્યાં બેઠા છે, એ નકળંગે છે. નકળંગે જઈને તમને આપણા કાળાભાઈ ને મુલાકાત કરાવી તમ તારે. ત્યાં લાગે તમે બ્લોગમાં જોડાયા રહ્યો. બ્લોગ આપણે તમ તારે ત્યાં જઈને આપણે પાછું ઉતારવાનો જ છે. એટલે સારું હાલો, તમે બ્લોગમાં જોડાયા રહ્યો, ત્યાં રહીને તમને પાછું બ્લોગ ચાલુ કરું. હે આવ્યા તમે રાજકોટ બાજુ ભેરું?
ભાઈ,
હા, આવ્યા રાજકોટ બાજુ તમે ભાઈ?
સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો. આવ્યા ભાઈ, હજી હમણાં આવ્યો થોડાક દી.
હા, બાકી તમે આમ આઉટ ઓફ the state હતા કે?
આઉટ ઓફ સ્ટેટસ રહેવું ને ભાઈ.
समझ रहे हो, समझ रहे हो आप?
રાજકોટમાં કઈ છે જ નહીં હવે.
કાંઈ નહીં રાજકોટમાં હવે?
અવાજ નહીં આવે, ઓરો જા પૂરા તું.
હે, હવે બરોબર દેખાણો જો.
હું બરાબર જ દેખાવ ભાઈ.
આ હું કે પટેલ, આ પટેલ પબજી હાલે હે.
એવા કઈ છે ભાઈ, હું નથી કરતો કાંઈ.
આ પટેલ હાલો, બહુ મશગુલ હે.
અવાજ આવે, અવાજ આવે.
હે
રેવા દે.
દેખાય
જો લાઈટ આ એટલે જ કરાવી મેં. આ લાઈટ નોકરી કરાવી મેં. હા, માણસોને કીધું મેં લાઈટ કરો બહાર ભાઈ, કીધું કરવી પડે ને ભાઈ, તારા ભાઈ રાજકોટ આવે, લાઈટ કરવી જ પડે.
એટલે જ
કરવી જ પડે, એમાં હાલત નહીં કોઈ.
આપણે થાર ક્યાં પડી ઓલી? આપડી થાર ક્યાં પડી હે? ઓલી નકળંગે પડી હે.
નકળંગ
તો અત્યારે ક્યાં આપણે નકળંગે નથી?
યુનિવર્સિટી વાળી નકળંગ ભાઈ, આપણી બેઠક ત્યાં આવે ને તો જોઈ ગયો એટલે ઊભો રહ્યો ભાઈ.
Okay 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 okay, thank you ભાઈ. તમે અત્યારે ઉભા તો
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ઊભું રહેવાનું જોઈએ ને ભાઈ.
તો ભલે ભલે, સારું લ્યો, તે ઉભા રહ્યા તો તમે.
ભાઈ હાલો હવે વાગતું અમે જવું હે ગામમાં.
જવું હે ભાઈ? જવું હે ભાઈ ગામમાં જવું આપણે? હવે અમારે આમ જવું હે આયર ચોક બાજુ જઈને. હવે તમે આવો આયર ચોક બાજુ તો. હવે
આવું કઈ ના આવું ભાઈ, એટલે કામ ચા પાણી પીવા.
આપણે ભાઈનો પ્રસંગ તો પૂરો થઈ ગયો હવે.
હા ભાઈ ના મેરેજ હતા.
હા ભાઈ, ઓકે, સારું હાલો ભાઈ, તો આવો તો હવે દ્વારકાધીશ.
ભલે હાલો ભાઈ, મુનાભાઈ નવા બ્લોગ ચાલુ કર્યા, બધા લાઈક કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો, બધા સપોર્ટ કરજો.
બા બા તમે કયો એટલે આવી ગયો, બધા કરવાના જ છે હવે.
ઓકે સર ભાઈ,
Thank you. હાલો ભાઈ, સારું હાલો તો હવે મળ્યા તો બીજું શું હોય.
ભલે હાલો ભાઈ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
હાલો હાલો ડાયરો, તો બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।